નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ઘણા બધા લોકો મનસુખભાઈ રાઠોડ ને ફોન કરતા હોય છે કારણ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ લોકો સાથે વાતચીત દરમિયાન માતાજી અને ભગવાન વિશે કેટલીક મજાક મુશ્કેલીઓ કરતા હોય જેમ રેલવે મિત્રો લોકોને લાગણી દુભાતા તેઓ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અવારનવાર ધમકીઓ આપતા હોય છે તેવી જ રીતે મિત્રો રખા દાદા વિશે કંઈક વાત કરતા મનસુખભાઈ રાઠોડ ઉપર એક દેવી પૂજક યુવકનો ફોન આવી ગયો છે અને આ દેવી પૂજક યુવકે મનસુખભાઈ રાઠોડને જોરદાર ધમકી આપી છે તો આવું સંભળાય કે સામે મનસુખભાઈ રાઠોડે આ યુવકનો શું જવાબ આપ્યો અને બંને વચ્ચે શું ઝઘડો થયો છે

એટલે તમે અમારા તમે ક્યાં દેવી પૂજક છો હવે દેવી પૂજક બોલવી છે ભાવનગર થી એ તો મને ખબર પડી ગઈ તો ભલે ભાવનગર ને પાકિસ્તાન થી બોલતો પણ તમે ઓલા વેડુલા દેવી પૂજક આવે ગી અમે દાતણિયા બોલતા હોય તો ભલે ને બોલતા હોય તો ભલે જે બોલતા હોય એ બોલતા હોય બેય ની હારે વાત થોડું કરાય એટલે મૂળ કંપની કઈ એમ અમારી કંપની જે હોય ઈ એટલે ભાવનગર થી બોલું છું અજીતભાઈ વાઘેલા ભલે વાઘેલા બોલે એનો કોઈ વાંધો નથી પણ બરોબર પોલીસ સ્ટેશન માં ધક્કો ન થાય એવું કરજો કે તમારા પાસે ન્યા માતાજી ને રખા દાદા કોઈ જામીન ન પડે ને કોટડા પોલીસ માં ધક્કો ન થાય એવું કરજો ઈ ભલે અમારા ધક્કા થાય તો પછી અહીં આવી જાવ ને ક્યાં છો હાલો એટલે અમને કામ પતાવી દઈએ

ત્રિશુલ વાળી તમે જોઈ છે પણ કાળા અક્ષર વાળી નહીં જોઈ હોય પણ આજ તમે બતાવું તમારું નામ બોલો આખું હાલો ના ના આપડે એકવાર આખું આખું નામ બોલો બાપુજી

લાલ લાઈટ વાળી મોકલું તમે ખાલી નામ બોલો નકર હમણાં તમે જ્યાં આઈસો ની પોલીસ હમણાં ઈમેલ કરું એટલે પોલીસ રખડ દાદા આવી છે હમણાં લાલ લાઈટ વાળી લઈને તમે ઈ રખદા નહીં સોયા હોય કોઈ ઓલા જે ઓલા બોલેરો આવે હા હમણાં બોલેરો મોકલાવું આખું નામ બોલો

અમારી દાદા ધ્યાન રાખે છે આ દાદો ખાખી દાદો નથી જોયો તમે ખાખી દાદો બતાવો છો ઓયલો દાદો ધ્યાન રાખે ને મારે તમે ને આજ ખાખી દાદો બતાવો છે એક વાર નામ બોલો આખું હાલો અજીતભાઈ બાપુજી નામ બોલો હાલો એટલે નામ લખો ભાઈ લખો તો હાલો અજીતભાઈ હું ખાખી દાદા આગળ રોજ જાવ છું આપણે એટલે હમણાં તમે જાવ છો ને હું મોકલું એમાં ફેર હશે હું મોકલું તમે આખું નામ બોલો ને એટલે હમણાં ખબર તમે જાવ છો ને ભૂલી જાય મનસુખ દાદા ને એક વાર તું પરસો છો મનસુખ રાઠોડુ મનસુખ દાદા અને રખા દાદા કરતા મનસુખ દાદા મોટા છે

ત્યાં બેડો આતો તાર કોપ છે હા પણ મે બતા તારા બાપન નામ લગાય કે હું અજીત ફલાણા ભાઈ વાઘેલા આ મારો એડ્રેસ હા આ તો ઈ તો લખતો નથી આ તો મેલડી ભૂગત ઉનો લે મને આખો નામ દે તો તું મેલડી હોલા માના ભાઈ અને મારે મેલડી તારે તો સલે ભરેલા મકાન દેન ભાબાવારા તન કાઈ નો થાય હું નજી મેરે તારી બા મેલડી છે ખાલી

માર દાદા રે દાદા રકા દાદા મને કે બધું તારો રખો દાદો નો બનાવે બનાવતો તો તું કરી તને તું જ નહીં આ તારા વાવવાના કેરા કરીએ મૂકી દે એટલે બીજી વાતો કરે તારું નામ મૂકી દે ભાઈ મનસુખ તને તારી મેલડી પૂગે જો તું ખરાબ બોલતો તને પોગે નહીં

પગ્યા ન મને હા થાય ફોન કર્યો મારા મનસુખ દાદા ને પરસો દેવો તને તું હમણાં તું જો પોલીસ સ્ટેશન બધે વાયરલ કરું આ મને જીમ ફાવે ગાયું દે છે

તાર મનસુખ દાદા ને પરસો ખેડો તાર બાપ નું નામ કેવું અને નગર મારું નામ લખી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામો તાલુકો કોટલા સાંગાણી જીલો રાજકોટ આ રેકોર્ડિંગ કરીડા વેરા થાય રખા ને લઈ નીકળ્યો ભોટી નો ભાઈ ને કાકા